ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ચોવીસ સાત બે હજાર પચીસના રાત્રિના સમયે જાહિદભાઈ રન્યુભાઈ ખોખર સંધિ ગુવા અડત્રીસ રેસ કોઠારીયા સોલમન રાજકોટ વાળાઓએ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન આવી એફઆઈઆર રજીસ્ટર કરાવેલ છે કે તે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનના રીબડા ખાતે જગદીશસિંહ ચંદુભા ગોહિલ મેનેજર છે તે પંપે ફરજ બજાવતા હોય અને ચોવીસ સાત બે હજાર પચીસના લગભગ રાત્રિના એકાદ વાગ્યાની ઓફિસમાં સૂતા હોય એ દરમિયાન ફાયરિંગનો અવાજ સાંભળવા મળેલ તાત્કાલિક તેઓએ ઓફિસની બહાર જોતા એક મોટર સાયકલમાં બે માણસો મોઢે રૂમાલ બાંધેલો હતો તે ફાયરિંગ કરી જતા રહેલા છે અને આ બંને માણસો મધ્યમ બાંધાના હોય અને મોટે માદેલાઓનું જણાવતા તાત્કાલિક અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ એસપી શ્રી હિંકરસિંહ સાહેબ રાજકોટ ગ્રામ્ય એસપી સાહેબની સૂચના અનુવાયે અમુક ગોંડલ તાલુકા પરમાર પીઆઈ પરમાર તથા એસઓજી પીઆઈ તથા તેની જુદી જુદી ટીમો બનાવ સ્થળની તાત્કાલિક વિજિટ લેવામાં આવી છે અને આ કામે આજરોજ સોશિયલ મીડિયા મારફતે તેમજ ઇલો ઇલેક્ટ્રોનિક મીડિયા મારફતે એવી હકીકત જાણવા મળેલી કે હાર્દિકસિંહ હરદેવસિંહ અડવાલ તાલુકો ધોરાજી ત્યાંના રહેવાસી છે અને તેને સોશિયલ મીડિયા મારફતે આ ફાયરિંગની જવાબદારી સ્વીકારેલ છે જે અનુસંધાને અમારી એલસીબી એલસીબીની ટીમ એસઓજીની ટીમ અને ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનની ટીમો આ હાર્દિક સિંહને શોધવા માટે તાત્કાલિક જુદી જુદી જગ્યાએ રેડ પાડવામાં આવી રહી છે અને આ કામે હાલે તપાસ ચાલુ છે